Maha Shivratri 2025 એક અત્યંત વિશિષ્ટ તિથિ સાબિત થવા જઈ રહી છે, કારણ કે આ વર્ષે ગ્રહોની અનુકૂળ સ્થિતિ અને દુર્લભ સંયોગના કારણે આ પાવન દિવસનું મહત્વ અનેક ગણું વધી ગયું છે. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનું અત્યંત મહત્વ છે અને શિવ ભક્તો માટે આ દિવસ શ્રેષ્ઠ છે, કારણ કે આ દિવસે ભોળેનાથના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટેની સંભાવનાઓ ઘણી વધે છે. આ વર્ષે મહાશિવરાત્રિની રાત્રે ખાસ ગ્રહયોગ બની રહ્યો છે, જે જ્યોતિષીય દ્રષ્ટિએ અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ગ્રહોની આ અનુકૂળ સ્થિતિના કારણે ખાસ કરીને ત્રણ રાશિઓ માટે આ મહાશિવરાત્રિ અદ્ભુત પરિબળ સાબિત થશે. આ રાશિના લોકો માટે આ દિવસ નવા અવસરો, સમૃદ્ધિ, આધ્યાત્મિક ઉન્નતિ અને જીવનમાં શાંતિ લાવશે. શાસ્ત્રોમાં માન્યતા છે કે મહાશિવરાત્રિની પવિત્ર રાત્રે કરવામાં આવેલી પૂજા, જપતપ અને દાન અનેક ગણું ફળ આપે છે અને જે લોકો શ્રદ્ધાપૂર્વક ભોળેનાથની આરાધના કરે છે, તેઓ જીવનમાં મોટા પરિવર્તનો અનુભવી શકે છે. મહાશિવરાત્રિનો ઉલ્લેખ શિવપુરાણ, સ્કંદપુરાણ અને લિંગપુરાણમાં વિશેષ રીતે કરવામાં આવ્યો છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર આ રાત્રે ભગવાન શિવ અને દેવી પાર્વતીનો દિવ્ય વિવાહ સમાપ્ત થયો હતો. આ ઉપરાંત એ માન્યતા છે કે મહાશિવરાત્રિની રાત્રે shivji તાંડવ નૃત્ય કરતા હોય છે, જે બ્રહ્માંડની સૃષ્ટિ, સંહાર અને પુનઃસર્જન સાથે જોડાયેલું છે. આ દિવસ શિવ ઉપાસકો માટે અત્યંત પાવન છે, કારણ કે મહાશિવરાત્રિની રાત્રે શિવલિંગની પૂજા, જપ અને દાનપુણ્ય દ્વારા વ્યક્તિના જીવનના બધા દુઃખ અને ક્લેશ દૂર થાય છે. કહેવાય છે કે મહાશિવરાત્રિની રાત્રે shivjiને ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ અને બિલ્વપત્ર અર્પણ કરવાથી તમામ પાપોની ક્ષમાથી મુક્તિ મળે છે અને ભક્તો પર શિવકૃપા વરસે છે. આ વર્ષે મહાશિવરાત્રિ પર શનિ, ગુરુ, રાહુ, બુધ અને શુક્ર ગ્રહો ખાસ સ્થિતિમાં રહેશે, જે ધન અને સમૃદ્ધિ માટે શુભ સંકેત આપે છે.
શનિ અને ગુરુ એકસાથે સુખ સમૃદ્ધિ લાવશે, જ્યારે બુધ અને રાહુ મિથુન અને વૃષભ રાશિના જાતકો માટે કારકિર્દી અને નાણાકીય પ્રગતિ માટે ઉત્તમ સમય લાવશે. શુક્ર અને ચંદ્રનો પ્રભાવ માનસિક શાંતિ અને દાંપત્ય જીવનમાં સુખદ સંબંધો માટે લાભદાયી સાબિત થશે. આ ગ્રહયોગનો સૌથી વધુ લાભ ત્રણ રાશિઓને થશે. આ રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ અત્યંત શુભફળદાયી સાબિત થશે અને તેઓ જીવનમાં મહાન સિદ્ધિઓ હાંસલ કરી શકે છે. વૃષભ રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ જીવનમાં મોટો પરિવર્તન લાવી શકે છે. જો તમે ધંધા કે નોકરીમાં નિશ્ચિત લક્ષ્ય માટે પ્રયત્નશીલ છો, તો આ સમય તમારા માટે સિદ્ધિ લાવશે. શુક્ર અને ગુરુની અનુકૂળતા વૃષભ રાશિના લોકો માટે આર્થિક દૃષ્ટિએ ઉત્તમ પરિણામ લાવશે. જો કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આ મહાશિવરાત્રિ પછીનો સમય તમારા માટે શુભ બની શકે છે. આ રાશિના જાતકો માટે સંબંધો પણ મજબૂત બનશે. જો વિવાહમાં વિલંબ થઈ રહ્યો હોય અથવા દાંપત્ય જીવનમાં ખટાસ આવી હોય, તો મહાશિવરાત્રિના વિશેષ ઉપાયથી સમસ્યાઓ દૂર થઈ શકે છે. પૂજાપાઠ અને શિવલીલા કરવાથી shivjiના આશીર્વાદ પ્રાપ્ત થશે. મિથુન રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ ખૂબ જ શુભ સાબિત થશે. રાહુ અને બુધની અનુકૂળતા આ રાશિના લોકો માટે વિશેષ લાભદાયી બનશે. જો તમે વ્યવસાય અથવા નોકરીમાં સુધારો કરવા માંગતા હો, તો આ મહાશિવરાત્રિના પવિત્ર સંયોગનો પૂરો લાભ લો. આ સમય દરમિયાન આધ્યાત્મિકતા તરફ ઝુકાવ પણ વધશે અને તમે આત્મમંથન દ્વારા જીવનના મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકશો. મિથુન રાશિના લોકો માટે આ મહાશિવરાત્રિના દિવસે shivjiના વિશેષ મંત્રોના જપ દ્વારા શાંતિ અને સફળતા પ્રાપ્ત કરી શકાય છે. મકર રાશિના જાતકો માટે શનિદેવ અને ગુરુના શુભ પ્રભાવથી આ મહાશિવરાત્રિ ખૂબ જ લાભદાયી સાબિત થશે. જો તમે લાંબા સમયથી કોઈ વિશેષ સફળતાની રાહ જોઈ રહ્યા છો, તો આ મહાશિવરાત્રિ પછી તમારા માટે નવી તકો આવશે. ધંધા અને નોકરીમાં મહત્વના નિર્ણય લેવાતા જોવા મળશે. આ રાશિના જાતકો માટે આર્થિક લાભની સંભાવનાઓ વધી શકે છે. જો તમે રોકાણ કરવા માંગતા હો, તો મહાશિવરાત્રિ પછીના સમયગાળામાં નફાકારક તકો મળી શકે છે.
આ રાશિના લોકોને મહાશિવરાત્રિના દિવસે શિવ મંદિરમાં જઈ બિલ્વપત્ર અને ધતુરા ચડાવવું શુભ રહેશે. મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર ગંગાજળ અને દૂધથી અભિષેક કરવાથી શુભ ફળ મળે છે. આ રાત્રે ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વખત જપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે આ દિવસે રાત્રિ જાગરણ કરો અને શિવ પૂજા કરો, તો તમારા જીવનની બધી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. મહાશિવરાત્રી 2025 એ એક દુર્લભ અવસર છે, જેનાથી જીવનમાં સુખ, શાંતિ અને ધનપ્રાપ્તિ થઈ શકે છે. શિવ ઉપાસના, મંત્ર જપ અને પૂજા દ્વારા તમે ભોળેનાથના આશીર્વાદ મેળવી શકો. આ પવિત્ર દિવસે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક shivjiની આરાધના કરો અને તમારું ભવિષ્ય ઉન્નત અને શુભ બનાવો. મહાશિવરાત્રી 2025 એક દુર્લભ સંયોગ સાથે આવી રહી છે, જે શિવભક્તો માટે એક સુવર્ણ અવસર સમાન છે. આ પવિત્ર રાત્રિમાં ભોળેનાથની કૃપા પ્રાપ્ત કરવા માટે ભક્તિભાવથી શિવપૂજા, રાત્રિ જાગરણ અને મંત્ર જપ કરવો અનિવાર્ય છે. જે ભક્ત શ્રદ્ધાપૂર્વક શિવલિંગ પર ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ અને બિલ્વપત્ર અર્પિત કરે છે, તેમને shivjiનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વર્ષે ગ્રહોની વિશેષ સ્થિતિના કારણે વૃષભ, મિથુન અને મકર રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ અત્યંત શુભ પ્રભાવ લાવશે. આ રાશિના જાતકો માટે આ દિવસ જીવનમાં નવા અવસરો, સમૃદ્ધિ અને આધ્યાત્મિક ઉન્નતિ લાવશે. જો તમે shivjiના આશીર્વાદ મેળવવા ઈચ્છો, તો મહાશિવરાત્રિના દિવસે નિમિત્ત વ્રત રાખવું, શિવમંત્રનો જપ કરવો અને ભગવાન શંકરના ચરણોમાં સમર્પિત થવું શ્રેષ્ઠ રહેશે. હિન્દુ શાસ્ત્રોમાં જણાવાયું છે કે મહાશિવરાત્રિ એ માત્ર શિવ ઉપાસનાનું મહત્વનું પર્વ નથી, પરંતુ જીવનમાં સંયમ, ધૈર્ય અને સત્યના માર્ગે ચાલવાની પ્રેરણા આપતું પાવન તહેવાર છે. જે લોકો આ દિવસે ભક્તિપૂર્વક shivjiની પૂજા કરે છે, તેમની દરેક મનોકામના પૂર્ણ થાય છે. shivji મહાદયાળુ છે. તેઓ માત્ર એક બિલ્વપત્રની અર્પણા પણ સત્ય ભક્તિથી સ્વીકારી લે છે અને ભક્ત પર અનન્ય કૃપા વરસાવે છે.
આ પાવન રાત્રિમાં જો કોઈ ભક્ત સદ્ભાવ અને સમર્પણથી શિવસાધના કરે, તો તેમના જીવનના બધા કષ્ટો દૂર થઈ શકે છે. shivji એ આદિયોગી છે. તેમણે જીવનમાં શાંતિ અને પરમ તત્વ સુધી પહોંચવાનો માર્ગ બતાવ્યો છે. મહાશિવરાત્રિ એ માત્ર એક તિથિ નથી, તે એક આધ્યાત્મિક ઉન્નતિનો માર્ગ છે, જે ભક્તને ભોળેનાથના ચરણોમાં સ્થિર થવા માટે એક વિશેષ અવસર પ્રદાન કરે છે. મહાશિવરાત્રી 2025 પર આ શ્રેષ્ઠ અવસરનો પૂરો લાભ લો. શ્રદ્ધા, ભક્તિ અને સમર્પણથી ભોળેનાથને યાદ કરો. તમે જે પણ મનોકામના રાખી રહ્યા હો, ભોળેનાથ આગળ પ્રાર્થના કરો અને વિશ્વાસ રાખો કે ભગવાન શિવ તમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે. આ પાવન રાત્રે ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરી, શિવધૂન ગાઈ અને ભોળેનાથની કૃપા મેળવવાનો અમૂલ્ય યોગ પ્રાપ્ત કરો. અંતમાં, ભોળેનાથના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આર્થિક વૃદ્ધિ આવી રહે. બસ, શ્રદ્ધાપૂર્વક શિવપૂજા કરો, સદ્ભાવ રાખો અને નમ્રતા સાથે ભગવાન શંકરનું શરણ લો. જય મહાકાલ, જય ભોળેનાથ, હર હર મહાદેવ.